અમદાવાદ શહેરમાં અવારનવાર પોલીસની કામગીરીને લઈ સવાલો ઊભા થતા છે, ત્યારે ફરી એકવાર ખાખી વર્દી ચર્ચામાં આવી છે. શહેરના દરિયાપુર વિસ્તારમાં આવેલ ACP કચેરીમાં થયેલા એક તમાશાનો વીડિયો સોશિયલ media માં ઝડપથી viral થઈ રહ્યો છે, જેને લઈને વિવાદ ઊભો થવા પામ્યો છે. જેમાં ભાજપ સંસ્કૃતિ સેલના નેતા ગાયકનો જન્મદિવસ એસીબીની ચેમ્બરમાં ઉજવાયો હતો. આ દરમિયાન ગુજરાત રાજ્ય સંગીત અકાદમીના પૂર્વ ચેરમેન યોગેશ ગઢવી તેમજ ઝોન ચાર ડીસીપી, તમામ એસપી અને તમામ પીઆઈ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ બર્થડે સેલિબ્રેશનનો વીડિયો સોશિયલ media માં viral થતાં જ પોલીસ પર સવાલો ઊભા થયા હતા. પોલીસનું કામ કાયદાનું પાલનનું છે, પરંતુ ખુદ પોલીસે જ ભાજપના આગેવાનના જન્મદિવસની ઉજવણી કરી ત્યારે સવાલો ઊભા થવા રહ્યા છે કે ACP ચેમ્બરમાં ભાજપ નેતાનો કેક કાપી તમાશો કરવો કેટલો યોગ્ય છે. હાલ viral વીડિયો થયા બાદ પોલીસ કમિશનર જીએસ માલિક દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.